હવે જોઈએ સમાચારો વિગતવાર. અમન માર્કેટ એસ.એ ઈન્ડસ્ટ્રીઝ નામના ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. અંકલેશ્વર ડીપીએમસી અને પાનોલી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. અંદાજે 2 કલાકની ભારે જહેમત બાદ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવાયો હતો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ ન સર્જાતા તંત્રએ રાહત અનુભવી હતી. સવારે લાગેલી આગ સાંજે પુનઃ લાગતા પુનઃ ફાયર ટીમે દોડતું થવું પડ્યું હતું.
અંકલેશ્વર નેશનલ હાઈવે 48 પર આવેલ અમન માર્કેટ ખાતે એસ.એ ઈન્ડસ્ટ્રીઝ નામની ભંગારના ગોડાઉનમાં આજરોજ સવારે અચાનક અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. ગોડાઉનમાં રહેલા વિવિધ પ્રકારના ભંગારનો જથ્થો, પ્લાસ્ટિક વેસ્ટ તેમજ બટર પેપર સહિતના પેપર વેસ્ટના જથ્થામાં આગ લાગતા જ જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જે આખા ગોડાઉનમાં ફેલાઈ હતી. જે અંગે અંકલેશ્વર ડીપીએમસીને જાણ થતાં ફાયર કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. તો આગનું વિકરાળ સ્વરૂપ જોતા પાનોલી ફાયર અને અંકલેશ્વર પાલિકા ફાયર ટીમો પણ સ્થળ પર દોડી આવી હતી અને સતત પાણીનો મારો ચલાવી 2 કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનાને પગલે અફરાતફરી સર્જાઈ હતી, તો તાલુકા ડિઝાસ્ટર ટીમ પણ સ્થળ પર દોડી આવી હતી. આગમાં કોઈ જાનહાનિ ન થતાં તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. જોકે આગ કાબૂમાં આવ્યા બાદ સાંજે અંદર રહેલા જથ્થાને લઈ પુનઃ આગ લાગી હતી, જેને લઈ ડીપીએમસીની ટીમ પુનઃ સ્થળ પર દોડી આવી હતી અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કરી ભારે જહેમતે આગ પર કાબુ મેળવ્યો હતો.